ભારે વરસાદથી તારાજ થયેલા જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના બામણાસા ગામના ખેડૂતોની વહારે આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ તથા તેમની ટીમના કાર્યકરો પહોંચ્યા. તાજેતરમાં ઘેડ પંથકમાં નદીઓમાં ઘોડાપૂર આવતા બામણાસા ઘેડના ખેડૂતોને નદીનો પાળો તૂટી જતા ભારે નુકસાન થયું હતું. ત્યારે આજે આમ આદમી પાર્ટીના પ્રવીણ રામ તથા તેમના કાર્યકરો બામણાસા ગામે મુલાકાતે આવ્યા હતા અને ખેડૂતો પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
નમસ્કાર મિત્રો, કેશોદના બામણાસા ઘેડ ખાતે કે જ્યાં તમે બધા એક વિડીયો જોયો છે કે નદીનું વેણ અને નદીનો પારો તૂટતા એક મકાન જે ધરાશાયી થયું હતું એ જગ્યા ઉપર અમે છે. પાણીનો એટલો બધો પ્રવાહ આવ્યો અને આ દર વર્ષે થાય છે, આ કોઈ સરકારને ખબર નથી એવી વાત નથી, દર વર્ષે થાય છે, છતાં પણ સરકાર રાહ જુએ છે કે કોઈની જાનહાનિ થાય, કોઈ ખેડૂતને નુકસાન થાય, મોટું નુકસાન થાય એની રાહ જોઈને જેમ બેઠી હોય એમ અધિકારીઓ અને ભાજપના નેતાઓ અને ભાજપની સરકારને કોઈ ફેર પડતો ન હોય એવું દ્રશ્ય વારંવાર ઘેડમાં બને છે. ગયા વર્ષે પણ પારે તૂટ્યો, આ વખતે પણ પારો તૂટ્યો અને આ જે મકાન તમને દેખાય છે ધરાશાયી થયું. જો આ પાણીનો પ્રવાહ અટક્યો ન હોત તો કદાચ બની શકે કે કોઈ જાનહાનિ પણ થઈ, તો એના માટે જવાબદાર કોણ? આખે આખો જે પારો છે, જે સિમેન્ટ અને કોન્ક્રીટથી બનાવવામાં આવ્યો છે, પારો તૂટી જાય તો એની મજબૂતાઈ ઉપર પણ પ્રશ્ન છે, એમાં થયેલા ભ્રષ્ટાચાર ઉપર પણ પ્રશ્ન છે. ત્યારે એ બધું તો સાઈડમાં વાત રહી, પણ સૌથી મહત્વનો ગંભીર મુદ્દો એ છે, સેન્સિટિવ મુદ્દો એ છે કે જો તમને લોકોના જીવનું ન પડ્યું હોય, ખેડૂતોના નુકસાનીની ન પડ્યું હોય, તો આ વખતે લોકોએ મન મનાવી લીધું છે. આ વખતે હવે જો વારંવાર અનેક રજૂઆતો થઈ, હવે કેટલી રજૂઆત, હજુ પણ જો અહીંયા તંત્ર કંઈ ધ્યાન ન દે, નુકસાનીનું વળતર ન આપે, હજુ આનું કોઈ કાયમી સોલ્યુશન ન લાવે, તો આવનારા સમયની અંદર બિસ્તરા પોટલા સકેલી લેજો. આવનારા દિવસોમાં વિસાવદરવાળી થશે, થશે ને થશે. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.